ખેરોજ પોલીસ દ્વારા બાર ગુના ડિટેક્ટ કરી ચોવીસ મોટરસાયકલ રૂપિયા પાંચ લાખ એંસી હજારની ચોરાયેલી બાઇક પકડાઈ. ખેરોજ પોલીસ સ્ટેશનના પીઆઇ શ્રી ડી એન સાધુ સાહેબ તથા સ્ટાફના માણસો ખેરોજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં લાંબડિયા ખાતે વાહન ચેકિંગની કામગીરીમાં હતા, જે દરમિયાન આઉટપોસ્ટ પોલીસ કોન્સ્ટેબલ વિરેન્દ્રભાઈ અમૃતભાઈને ખાનગી બાતમીદારથી બાતમી મળેલ કે બાઇકો ચોરીઓ કરતી ગેંગના બે ઇસમો, જેમાં પોશીના પોલીસ સ્ટેશનના ગુનાનો નાસ્તો ફરતો આરોપી દેવિયાભાઈ ઉર્ફે દેવાભાઈ બાબુભાઈ ગમાર રહે ગામ પીપળા, તાલુકા કોટડા છાવણી, જિલ્લા ઉદયપુર, રાજસ્થાન તથા તેની સાથે તેજાભાઈ હાપિયાભાઈ પારગી રહે બોટી, તાલુકા કોટડા છાવણી, રાજસ્થાનવાળા ગુજરાતમાંથી અલગ અલગ જગ્યાએથી બાળકોની ચોરીઓ કરે છે અને આજરોજ તેઓ એક કાળા કલરનું લાલ સફેદ કલરના પટ્ટાવાળું એચએફ ડિલક્સ મોટરસાયકલ લઈ કોટડા ગઢીથી લોવડિયા તરફ આવી રહ્યા છે. જે બાતમી આધારે પારસ વિદ્યાલય આગળ રોડ ઉપર શંકાસ્પદ બાઇકની વોચમાં હતા, જે દરમિયાન ઉપરોક્ત બાતમી મુજબની બાઇક લઈ આવતા તેઓને રોકી બાઇક ચાલકનું નામ કામ પૂછતા તે પોતે દેવિયાભાઈ ઉર્ફે દેવાભાઈ બાબુભાઈ ગમા રહે પીપળા, તાલુકા કોટડાવાળા હોવાનું તથા મોટરસાયકલની પાછળ બેઠેલ ઈસમનું નામ પૂછતા પોતે પોતાનું તેજાભાઈ હાપિયાભાઈ પારગી રહે બોટી, તાલુકા કોટડા, રાજસ્થાનવાળો હોવાનું જણાવતા મજકૂર ઈસમો પાસેથી બાઇક જોતા હીરો કંપનીનું કાળા કલરનું લાલ સફેદ કલરનું પટ્ટાવાળું H F Deluxe motorcycle G J zero નવ ડીએચ અગિયાર જીરો આઠના કાગળો માંગતા ન હોવાનું જણાવેલ તથા ઉડાવ જવાબ આપતા સંતોષકારક હકીકત ન જણાવતા તે બાઇક તેણે ચોરી છળ કપટથી મેળવેલ હોવાનું જણાતું હોય પોકેટ કોપ મોબાઈલ અંતર્ગત ઓનલાઈન ચેક કરતા સદર બાઇક ચોરી થયા અંગે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશને ગુનો નોંધાયેલો હોય સદર બાઇકની કિંમત પચીસ હજાર ગણી બીએનએસ કલમ એકસો છ મુજબ તે કબજે કરી સદર પકડાયેલ આરોપીઓને ખેરોજ પોલીસ સ્ટેશન લાવી વધુ પૂછપરછ કરતા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.